દાહોદ SOG પોલીસે ધાનપુર તાલુકાના ઘડા ગામમાંથી ગાંજાનું વેચાણ ઝડપી પાડ્યું છે. પોલીસે નીચવાસ ફળિયાના રહેણાંક મકાનમાંથી સિત્તેર હજાર આઠસો પચાસ રૂપિયાની કિંમતનો સાત કિલો પંચ્યાસી ગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના મુજબ નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ જે રાણાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ કાર્યરત હતી. તે દરમિયાન એસઓજી ટીમને બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજી ટીમે ધાનપુર તાલુકાના ઘડા ગામમાં નીચવાસ ફળિયામાં રહેતા બળવંતભાઈ સબુરભાઈ પટેલના મકાનમાં રેડ કરી હતી. રેડ દરમિયાન બળવંતભાઈના મકાનમાંથી કાપડના પોટલામાં બે પ્લાસ્ટિકની થેલીઓ અને એક પીપમાંથી શંકાસ્પદ સૂકો લીલા કલરનો માદક પદાર્થ મળી આવ્યો હતો, જેનું એફએસ અધિકારીને સ્થળ ઉપર બોલાવી પરીક્ષણ કરાવતા આ પદાર્થ ગાંજો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે આરોપી બળવંતભાઈ પટેલની સિત્તેર હજાર આઠસો પચાસ રૂપિયાની કિંમતના સાત કિલો પંચ્યાસી ગ્રામ ગાંજા સાથે ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.